નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા થોડાક દિવસથી એક ચર્ચાએ સમગ્ર ગુજરાતભરનું રાજકારણ ગરમાયું છે, જે આમ આદમી પાર્ટીના પ્રદેશના દિગ્ગજ નેતા હતા karsanbapu ભાદરકા, તેઓ એકાએક રાજીનામું આપી દે છે અને આના જ કારણે રાજકારણમાં ખળભળાહટ મચી ગયો છે. અનેક સવાલ ઉઠી રહ્યા છે, અનેક ચર્ચાઓ જાગી રહી છે. કરશન બાપુની જે આખી જે બાબત સામે આવી છે, કરશન બાપુએ જે રાજીનામું આપ્યું છે તેની પાછળ અનેક તર્ક પણ લગાવવામાં આવી રહ્યા છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે કરશન બાપુ આમ આદમી પાર્ટીથી નારાજ ચાલી રહ્યા હતા. કરશન બાપુનું પોતાનું કહેવું છે કે તેમની તબિયત નાદુરુસ્ત હોવાથી તેમણે આ પગલું લીધું છે. ત્યારે આ તમામ બાબતે આપણે આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકા સાથે સીધી વાતચીત કરીએ કે તેમનું આ બાબતમાં શું માનવું છે. સૌપ્રથમ તો નવજીવન ન્યૂઝમાં બાપુ આપનું સ્વાગત છે.
જી, thank you.
બાપુ, તમારા રાજીનામાએ ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવી દીધો છે. સમગ્ર ગુજરાતમાં રાજકારણ ક્ષેત્રે ચર્ચાઓ ચાલી રહી છે કે એક આમ આદમી પાર્ટીના આક્રમક વક્તાએ અચાનક જ એકાએક રાજીનામું આપી દીધું છે. પહેલા તો એ જાણવું છે કે તમે મેન્શન કર્યું છે તમારા રાજીનામામાં કે તમારી તબિયત ના દુરુસ્ત હોવાના કારણે તમે રાજીનામું આપ્યું છે, પરંતુ ખરેખર આ સાચું કારણ છે કે પછી કંઈક અન્ય બાબત છે આ પાછળ?
ના, એ સાચું કારણ છે, કારણ કે જગ જાહેર છે કે સવા વર્ષ પહેલા મેં, આજની તારીખે મારી તબિયત ઘોડા જેવી છે. કદાચ કોઈને એમ હોય, મને તો ખબર પૂછવા માટે પણ ઢગલો ફોન આવ્યા, એવી કઈ તકલીફ નથી, પણ વાસ્તવિકતા આરોગ્ય માટેનું કારણ એ છે કે સવા વર્ષ પહેલા મેં જે બાયપાસ સર્જરી કરાવી અને કોઈ પણ કાર્ડિયાક સર્જનને કોઈ પણ મળે અથવા તો ઓનલાઈન સર્ચ કરે તો ખ્યાલ આવી જાય કે બાયપાસ સર્જરી પછી લાઈફસ્ટાઈલમાં અમુક ચેન્જ કરવા પડે. લાઈફસ્ટાઈલમાં મતલબ ટાઈમે સુઈ જવું, ટાઈમે જમી લેવું, ટાઈમે દવા લઈ લેવી, જે પ્રવાસ દરમિયાન આ બધું શક્ય હોતું નથી. અને એને કારણે તો એ મેં સવા વર્ષ સુધી છોકરમત કરી. પછી મને એવું લાગ્યું કે મારા ફેન ફોલોવર, શુભચિંતકો અને પરિવાર કહે છે તો એનું માની લઉં. અને એનો એક બીજો પ્રશ્ન તમને પણ ઉદ્ભવે અને લોકોને પણ મને ઉદ્ભવે છે કે તો પછી થોડોક બાપુ સાયલેન્ટ થઈ ગયા હોત તો, આરામ કરી લીધો હોત તો. હવે એ મારા સ્વભાવમાં નથી ભાઈ, કોઈ હોદ્દો લઈને હું બેઠો હોઉં. હું વ્યક્તિગત યુવાનોને શીખવાડતો આવ્યો છું અને હું વ્યક્તિગત એ સ્વભાવનો છું કે હોદ્દો આપણા થકી ચાલવો જોઈએ, આપણે હોદ્દા થકી ન ચાલવા જોઈએ. મારી પાસે કોઈ હોદ્દો હોય અને હું ગેંગે ફેફે કરું એ મને વ્યક્તિગત નથી ગમતું. અને મને એવું લાગ્યું દસે દિશાઓમાં જોઈને, સત્તર ગરણે પાણી ગાળીને, લાંબા ગાળાની પ્રોસેસ કરીને, લાઈફમાં સૌથી વધુ વખત મંથન કરીને, નહીં તો મને મંથન કરવાની ટેવ છે, પણ આ નિર્ણયમાં સૌથી વધુ વખત મંથન કરીને મને એવું લાગ્યું કે હવે મારે મારી માયા આમ આદમી પાર્ટીમાંથી સંકેલી લેવી જોઈએ અને મારો રોલ આમ આદમી પાર્ટીમાં પૂરો થાય છે, અને મેં રાજીનામું આપી દીધું. જી. અને અને બીજું તમને કહું, મેં બે દરેક વ્યક્તિ જાણે છે કે આઝાદી પછીના લગભગ આ રાજીનામામાં બે ત્રણ વસ્તુ ખૂબ મહત્વની છે કે મેં મારા રાજીનામામાં પાર્ટીના સારા ભવિષ્યની શુભેચ્છા પાઠવી છે. તે પછી મારા રાજીનામા પછી પાર્ટીએ ઓફિશિયલી સ્ટેટમેન્ટ અમુક પોઝિટિવ, અમુક નહીં, હંડ્રેડ પર્સન્ટ પોઝિટિવ આપ્યું છે.
હમ.
ત્યાર પછી પાર્ટીને કોઈ પેટમાં નહોતું દુખતું, કરશન બાપુને કઈ પેટમાં નહોતું દુખતું, પણ અમુક લોકો રિસ્પેક્ટેડ જર્નાલિસ્ટ જગદીશ મહેતા જેવા સાહેબોએ જ્યાં ત્યાંથી માહિતી લઈને જે અમુક પ્રકારના ચૈતરભાઈની વાત હોય, હીરાભાઈની વાત હોય, વિસાવદર સીટની વાત હોય, માણાવદર સીટની વાત હોય, આ બધી વાતો મૂકી જે પાર્ટી માટે પણ અયોગ્ય હતી અને મારી માટે પણ અયોગ્ય હતી.
હમ.
તો ત્રણ દિવસ પછી ફરીથી પાર્ટીએ ઓફિશિયલી સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ આવું કશું છે નહીં, અમે બંનેને કઈ તકલીફ નથી, તો બીજા લોકોએ આભાસી અને અંદાજિત સ્ટેટમેન્ટો ન આપવા.
હમ.
આટલું બધું તો બધું પોઝિટિવ ચાલી રહ્યું છે.
હમ. હમ.
ગઈકાલે મેં એક માનો બીજું ગોપાલનો મારા વાંધાની વાત ચાલે છે, તો મેં પણ અનેક વખત કહ્યું છે, ગોપાલે પણ કાલે કોઈ નિર્ભયમાં કે કોઈ ગોપીબેનમાં મેં ક્યાંક મેં સાંભળ્યું હતું, ગઈકાલે જ એણે ઇન્ટરવ્યુ આપ્યો, એમણે પણ કહ્યું કે એવું કઈ છે નહીં.
હા.
એમણે ત્યાં સુધી કહ્યું કે પાણીને ગમે એટલું વલોવશો તો એમાંથી કઈ નીકળે નહીં, બધું જ સામે છે. એટલે કોઈ એવું નો ડાઉટ આવું કઈ થાય, આવું કઈ થાય, તાકાતથી મહેનત કરી હોય, તાકાત એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી તાકાતથી મહેનત કરી હોય અને તે પછી આવો નિર્ણય સાંભળીએ એટલે સ્વાભાવિક છે કે આવા બધા પ્રશ્નો ઉદ્ભવે.
તો બાપુ
અને કાર્ય અને કારણના સિદ્ધાંત પ્રમાણે હું મને સાચું બોલવાની ટેવ છે, એટલે જે છે એ આ કન્ડિશનમાં છે એમ પણ કહી શકાય, અથવા તો લાખ પ્રયત્ન મીડિયાના છતાંય હજી સત્ય સુધી નથી પહોંચી શક્યું.
હમ.
જી
હમ. બાપુ, આપ વિસાવદરમાં પણ પ્રચાર પ્રસારમાં રહ્યા, ગોપાલ ઇટાલિયાના જીતના જશ્નમાં પણ તમે સામેલ રહ્યા, તો આ પ્રકારની ચર્ચાઓ કેમ ચાલી રહી છે કે ભાઈ બાપુને ગોપાલ ઇટાલિયાથી વાંધો હોઈ શકે?
જી જી
ઘણી બધી મીડિયાઓમાં આ બાબતો ચાલી રહી છે, તો એની પાછળના કારણો તમે શું માનો છો? કેમ કે તમે દરેક સભાઓમાં આમ આદમી પાર્ટીની અચૂક હાજરી આપતા જોવા મળ્યા, તો એની પાછળનું કારણ કેમ આવી ચર્ચાઓ વેગવાન બની છે?
જી જી
જોકે એક ચોટ આપણે એવું કહી શકીએ એક વખત કે ભાઈ સુધીર વાઘાણી ગેરહાજર રહેતા હતા, પણ તમે તો દરેક જગ્યાએ હાજરી આપી.
હાજરી નહીં, નોંધની તાકાતથી. અને વિસાવદરમાં સર્વે કરાવો કે એક નંબર કોઈને સોંપવો હોય વિસાવદરના વિજયમાં તો કદાચ ભગવાનની દયાથી મારું નામ આવે, મારું મતલબ મારી મહેનતનું નામ આવે.
હમ.
દીવા જેવું સ્પષ્ટ છે કે વિસાવદર વિધાનસભામાં મારે ને ગોપાલને કઈ વાંધો હોય તો પાડી દેતા વાર કેટલી?
હમ. હમ.
માણસને જીતવા માટે સાઠ થી સિત્તેર હજાર મત જોઈએ.
હમ.
માણસને પાડી દેવા માટે પાંચ થી પંદર હજાર મત જોઈએ. એ તો દીવા જેવું છે.
બિલકુલ.
જે લોકો રાજકારણમાં છે એને ખબર છે કે કોઈ પણને પાડી દેવો હોય તો પાંચ થી પંદર હજાર જોઈએ. અને ગુજરાતમાં ગુજરાતમાં ઢગલો વિધાનસભા એવી છે, ખાલી એ એરિયા નહીં, ઢગલો વિધાનસભા એવી છે કે જેમાં બાપુ જઈને ઉભા રહીએ તો પાંચ થી પંદર હજાર જેટલી તો મારી શક્તિ છે, એ મને ભરોસો છે, લોકોને પણ ભરોસો છે.
હમ. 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 બિલ
વાત પાડી દેવાની હોય તો એ હું કરી શકતો હતો, પણ એનાથી તદ્દન ઉલટું તદ્દન ઉલટું ઓન પેપર ઓફિશિયલી મને જે કાલસારી જિલ્લા પંચાયત સોંપવામાં આવી હતી કે બાપુ આ તમારે જોવાની છે.
હમ. હમ. હમ.
આખી વિધાનસભામાં હાઈએસ્ટ લીડ જિલ્લા પંચાયત વાઇઝ કાલસારીમાં છે.
ઓહ!
કાલસારીનું કામ મારું પતી ગયું, પછી ઓફિશિયલી મને ચુડા જિલ્લા પંચાયત સોંપવામાં આવી હતી.
હમ.
ચુડા સેકન્ડ હાઈએસ્ટ છે. તો karsan bapu જ્યાં આટો મારી આવ્યા એ ફર્સ્ટ હાઈએસ્ટ અને સેકન્ડ હાઈએસ્ટ તો મારી જિલ્લા પંચાયત છે.
ઓહ!
અને એમ છતાંય કોઈના મગજમાં કઈ કીડો ઘરી ગયો હોય તો અઢી વર્ષ જાતા વાર નથી લાગતી.
હમ.
પણ આ લોકોના કીડા છે, એ કદાચ એવું કઈ હોય તો ગોપાલ બોલે, પાર્ટી બોલે, પાર્ટીનો કોઈ ઓફિશિયલી સ્ટેટમેન્ટ આવે, એક સ્ટેટમેન્ટ આપે ખબર પડે કે, અથવા તો મને કઈ તકલીફ હોય તો હું એક સ્ટેટમેન્ટ આપું ખબર પડે.
હમ. હમ.
એ બધું શક્તિની સામે ઘણી બધી વસ્તુ સરળ હોય ને એ કઠણ થઈ જાય છે ને કઠણ હોય એ સરળ થઈ જાય છે.
બિલકુલ.
મને મારી શક્તિ ઉપર ભાઈ ભરોસો છે. જી,
બાપુ, એક ચર્ચા એવી પણ મીડિયા ક્ષેત્રમાં કે બધી અલગ અલગ જગ્યાએ ચાલતી હતી કે ભાઈ કરશન બાપુને સાઇડલાઇન કરવામાં આવતા હોય તેવા પ્રયત્ન પ્રદેશ નેતાઓથી થઈ રહ્યા છે, તેમને સ્ટેજ આપવામાં નથી આવી રહ્યો, તેમને વાત મૂકવા માટે જે તેમના સ્ટેન્ડો આવી રહ્યા છે તેનાથી પાર્ટીમાં થોડાક લોકો એ એમને સાઇડલાઇન કરવાના પ્રયાસો કર્યા છે. તો આ બધી બાબતોને તમે કઈ રીતે જુઓ છો? ખરેખર આ પ્રકારની વસ્તુ હતી? તમને પાર્ટીએ સાઇડલાઇન કર્યા એવું તમને ક્યારેક લાગ્યું ખરા? અનુભવ થયો?
પ્રયાસો કોઈએ કર્યા હોય તો મને ખબર નથી, મારા સુધી વાત પહોંચી નથી. બાકી તમે રિપોર્ટર છો, તમે રિપોર્ટર છો, હું તમને પૂછું કયું સ્ટેજ કયું સ્ટેજ તમે કરશન બાપુ ભાદરકા વગરનું જોયું?
હમ. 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 હમ.
કયું સ્ટેજ? કદાચ અમુક જગ્યાએ હું ના પહોંચી શકતો હોય મને
એ જવાબ જવાબ જવાબદારી જવાબદારી વાળું સ્ટેજની વાત છે કે ભાઈ જે પ્રદેશ પ્રદેશ
જવાબ નહીં. જવાબદારીમાં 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 સમજો કે એક ગુજરાત આમ આદમી પાર્ટીની જે આજે પરિસ્થિતિ છે, આજે જે કઈ વાસ્તવિક બેઝ ઉપર જે પાર્ટી ગુજરાતમાં છે એની મારી જેટલી ઓકાત છે એના પ્રમાણમાં મેં તમને કેટલું આપ્યું એના ઉપર બધું ડિપેન્ડ છે ને. મારું ટોટલ બજેટ પાંચ લાખ નું હોય તો હું પચીસ લાખ તમને નથી આપી શકવાનો.
હમ.
મારું સમજો, હું આ બીજી બીજી રીતે ઉદાહરણ આપું તો એમ aama admi party અત્યારે જે ગુજરાતમાં છે એ પ્રમાણે મને પ્રદેશ મંત્રી બનાવ્યો, પ્રદેશ પ્રવક્તા બનાવ્યો,
હમ.
હમ.
બાવીસમાં હું ચૂંટણી લડ્યો, માણાવદર વિધાનસભાનો હું ઇન્ચાર્જ હતો. એનાથી વિશેષ પાર્ટી શું આપી શકે? એનાથી વિશેષ પાર્ટી મને નથી લાગતું કઈ આપી શકે. પણ હું ટકોર કરું તો એટલી મને ખબર છે કે આ કોઈ ઘણા એવું કીધું અચાનક રાજીનામું આપી દીધું, તાત્કાલિક રાજીનામું આપી દીધું.
બિલકુલ. હમ.
karsan bapu ભાદરકા તળિયેથી ઊભા થયેલા માણસ છે, ઘણું બધું ભણેલા છે, લગભગ દેશના દરેક ખૂણાના કલ્ચર, રાજકીય અને સામાજિક રીતે મને આવડે એ રીતે મેં અભ્યાસ કરેલો છે.
હમ.
કુદરતે સેટિસ્ફેક્ટરી મને ઘણું બધું શીખવાડ્યું છે મારા પ્રયત્નોથી, વડીલોના અને ભગવાનની દયાથી. આ લાંબા ગાળાની પ્રોસેસ હોય છે, પણ અત્યારે માનો કે છેલ્લા દિવસ સુધી છેલ્લા દિવસ સુધી મેં ડિબેટો આપેલી છે.
હમ. હમ.
બરોડાની મારી જનસભા હતી, તાકાતથી મેં જનસભા આપી, કોઈને ગંધ ના આવે, કારણ કે મારો સ્વભાવ છે કે આઠ વાગે જવું છે તો સાત ને ઓગણસાઠ સુધી મારું હંડ્રેડ નહીં વન થાઉઝન્ડ પર્સન્ટ આપવું. મેં તમને કહ્યું એ પ્રમાણે હોદ્દાથી ચાલનારો માણસ હું નથી, હું હોદ્દાને ચલાવું છું. એક માણસ વગર હોદ્દે, આ તો લોકશાહી છે, હોદ્દો તો એક રૂપિયાનું કાગળનું પડીકું છે.
હમ.
શું વાત કરો છો સાહેબ તમે? હોદ્દો એટલે વળી શું? લોકોના દિલમાં તમે કેટલા રહી શકો છો, લોકો તમને કેટલા સ્વીકારે છે, લોકોને વાસ્તવિક સત્યની સાથે રહીને તમે કેટલી વાત કરી શકો છો, એના ઉપર મહત્વનું છે. હોદ્દા શું છે? હોદ્દા આજ હોય કાલે ના હોય. લોકોના હૃદયમાં જગ્યા બનાવવી એ કાયમ હોય, જેમાં ભગવાનની દયાથી, મારી મહેનતથી અને મારા કૌશલ્યથી હું ક્યાંક ને ક્યાંક સફળ થયો છું, જે ભવિષ્યમાં મને કામ આવશે.
હમ.
જી
karsan bapu, તમારા શુભેચ્છકો તરફથી આ રાજીનામાના સમાચાર એમને મળ્યા તો તમને શું ફોન આવ્યા, કઈ રીતની વાતો શુભેચ્છકોએ તમારા વચ્ચે મૂકી કે બાપુ તમે અચાનક આજે રાજીનામું આપી દીધું?
જી
કેમ કે ઘણા બધા તમારા ફેન ફોલોવર્સ છે, ઘણા બધા તમને ફોલો કરે છે, તમારા માર્ગદર્શન મુજબ ચાલે છે, તો કઈ કઈ વાતો શુભેચ્છકોની તમને મળી?
જી ત્રણ પ્રકારના શુભેચ્છકો આ આ મુદ્દામાં વર્ગીકરણ કરી શકાય.
હમ.
એક લોકો એવા હોય છે કે જેને ખાલી આપણે મોઢે આપણી શક્તિને લીધે આપણી વાહ વાહ કરતા હોઈએ છીએ, પણ જેને આપણે નથી ગમતા હોતા. હું રાજકીય અને બિન રાજકીય બંનેનું મિશ્રણ કરીને વાત કરું છું.
ઓકે.
એ લોકો આપને એ રીતે ફોન કરે કે ટૂંકમાં ખાલી ફોર્માલિટી માટે.
ઓકે.
એક એક વર્ગ હા એક વર્ગીકરણ એવું હોય છે કે જે તટસ્થ હોય છે, એ પણ જાણવા માટે પેલું કરે. અને એક સ્ટ્રોંગ બિલીવર હોય છે આપણામાં, એક વર્ગીકરણ એવું હોય છે, એ તો એ આપને પૂછે નહીં, એમ કે કે બાપુ તમારા નિર્ણય ઉપર બ્લાઇન્ડલી અમને હંડ્રેડ પર્સન્ટ ભરોસો છે કે તમે નિર્ણય લ્યો એ દસે દિશાઓમાંથી વિચારીને તાકાતથી મંથન કરીને લો, તમે ઉતાવળો કે આવેશમાં આવે નિર્ણય ન લો. એ અમને ગઈકાલે પણ ભરોસો હતો, આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે. બાપુ અમે ગઈકાલે પણ તમારી સાથે હતા, આજે છીએ અને આવતીકાલે પણ રહીશું, કોઈ ચિંતા ના કરતા ને અમારે લાયક કઈ હોય તો કેજો. આ ત્રણ પ્રકારના વર્ગીકરણનો ત્રણેય પ્રકારના અનેક કોલ આવ્યા છે. રાજીનામા પછી આજ સુધી હજી હું નેવું ટકા ફોન ઉપાડી નથી શક્યો, મિસ કોલોનું આખું લિસ્ટ છે.
જેમ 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 કારણ કે એટલા એક તો મીડિયા સાથે સતત વાત કરવાની હોય, અમુક પ્રકારના ફોન આવે તો એ ઉપાડવા ફરજિયાત હોય, એટલે ઢગલો ફોન છે એ હું જેમ જેમ ફ્રી થતો જાય એમ ધીમે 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 બધાને જવાબ આપીશ.
બિલકુલ. બિલકુલ. હમ.
પણ આ ત્રણ વર્ગીકરણનો મેં અનુભવ કર્યો. જી
બાપુ, એવી પણ વાત સામે આવી છે, એવી ચર્ચાઓ તો છે હવે કે બાપુ આક્રમક બોલ માટે જાણીતા છો, તમે બેબાક અને નિડરતાથી બોલો છો, તો કંઈક ભારતીય જનતા પાર્ટી તરફથી તમને કંઈક દબાણ તો નહોતું ને આવું કે ભાઈ તમે આવી આક્રમકતાથી બોલો છો એટલે કંઈક તમને પ્રેશરાઇઝ કર્યા હોય?
જી જી બધા જ જાણે છે ડર નામની નસ મારી અંદર છે નહીં, હું ડરું નહીં. ડરવાનું કોને હોય? જેના કામ ધંધા ક્યાંક કાયદાથી પર હોય, જેને ખોટું કરવું હોય.
હમ. હમ.
આ તો ઓપન કિતાબ છે, ઓપન કિતાબ છે. અને આમ આદમી પાર્ટીમાં આવ્યા પછી જ હું ભાજપને સર્ફ એક્સલથી ધોઉં છું એવું નથી, વર્ષોથી કરતો આવું છું.
હમ.
ઘણા બધા પ્રયત્નો થયા હશે, પણ હું તમને નુકસાન પહોંચાડી શકું એવું એવું કોઈ તમે કરતા જ નથી, તો હું તમને મારી સત્તાના ઉપયોગને આધારે શું કરી શકું? અને ભગવાન મને, હું તો ઘણી વખત કહું કે સરકાર અને પાવરની ભગવાન જરૂર ના પડવા દઈએ, આપણે એવા કામ ધંધા શું કામે કરીએ?
હમ.
આ બધા પ્રયત્નો જે થતા હોય છે જનકલ્યાણ માટે થતા હોય છે, ગુજરાત લોકશાહી અને રાષ્ટ્રના હિત માટે થતા હોય છે. મારે મારી જરૂરિયાત શું? મને બે ટાઈમ ખીચડી, ટૂંકમાં બે ટાઈમ ખાવાનું મળી જાય, ટ્રાન્સપોર્ટેશન મળી જાય, આ એ રીતે ભગવાનની દયા છે, કોઈ ચિંતાનું કારણ નથી. કોઈ કોઈ અરે સાહેબ, મને એવા એવા ફોન આવેલા છે કે બાપુ આ અમુક જગ્યાઓ છે દાનમાં આપવાની છે.
હમ.
ઘણાને શું થાય, અમને જોઈને એવું લાગે કે ગામના પૈસે લહેર કરે. આજ સુધી કરશન બાપુ ભાદરકાએ એક રૂપિયા કોઈનું દાન નથી લીધું, એ બધા જાણે છે. જમીનોના દાન આપવા લોકો તૈયાર હોય કે બાપુ અમે આમ કરી દઈએ, તમે ગૌશાળા કરો, હું કહું નહીં, કોઈ બીજો સારો માણસ શોધીને ત્યાં આપી દો. મારા મારા એ બધું મારા સ્વભાવમાં નથી. સ્મશાન સુધી હાથ મારે આમ રાખવો છે. હું ભગવાનને કહું કે હાથ જયારે આમ રહે ને એ પેલા લઈ લેજે. એ એ એ બધું આપને અડતું નથી. પણ અત્યારે બધે જ આવું થાય છે, નેતા હોય કે ધર્મની વાત હોય કે સમાજની વાત હોય, બધે જ આવું થાય છે.
હમ.
એટલે લોકોને સ્વાભાવિક છે કે આપને પણ એ નજરે જોવે. પણ અરીસા સામે ઉભીએ ને સાહેબ ત્યારે મજા આવે છે કે આપણે પ્રોપર વે છીએ, સત્યની સાથે છીએ, નીતિની સાથે છીએ, જે કંઈ કરી શકીએ છીએ એ લોકશાહીમાં હંડ્રેડ પર્સન્ટ સાત્વિક રીતે કરી શકીએ છીએ. એમ ઘણા બધા સરવાળાઓ કરીને પછી મને એવું લાગ્યું કે મારો રોલ અહીંયા હવે મારે પૂરો કરવો જોઈએ અને મેં પૂરો કરી નાખ્યો.
હમ.
જી.
બાપુ, છેલ્લી જે વાત તમારી રાજીનામા પહેલા કોઈની જોડે પ્રદેશ નેતાઓમાં વાત કરીએ તો પ્રદેશ પ્રમુખ isudan gadhavi સાથે થઈ હોય એવું કંઈક, ને દિલ્હીના નેતાઓ જોડે તમે રાજીનામું આપી દીધું હોય તો વાતચીત થઈ હોય એવું કોઈ ઇન્સિડન્ટ બન્યું છે ખરા?
નહીં નહીં, રાજીનામા પેલા રાજીનામા પેલા તો હું જનસભાઓમાં કાયમ કંઈક નું કંઈક મીડિયા સાથે વાતચીતમાં એમાં હું બિઝી હતો.
હમ.
મેં રાજીનામું આપ્યું પછી ઢગલો ફોન આવ્યો.
હમ.
પછી માનો કે પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈનો પણ ફોન આવ્યો,
હમ.
હમ.
સહમંત્રી, ભાઈ સહમંત્રી ક્યાં, આપણા સહપ્રભારી ગુલાબસિંહ યાદવ અને ઢગલા લોકોના ફોન આવ્યા.
હમ.
હું નામ બીજા વધારાના એટલે નથી બોલતા, કોઈને વળી એમ થશે બાપુ મેં ફોન કર્યો તો તમારું નામ ના બોલ્યા.
<laughs> હાજી.
એટલે એટલે ઘણા બધા પણ પ્રદેશ પ્રમુખ નો આવી જાય, સહપ્રભારી નો આવી જાય. અને સાહેબ હું અપેક્ષામાં માનતો જ નથી. હું ચાર દિવસમાં અનેક વખત બોલ્યો છું કે ઓલો મને ફોન, હું કઈ નાનું બાળક થોડું છું કે રીસાણો છું મને ચોકલેટ માટે જીદ કરી છે મને કોઈ મનાવવા આવે.
હમ. હમ.
karsan bapu ભાદરકા છું યાર, બહુ બધું ડિસિઝન લઈ લઉં, ડિસિઝન પેલા ઘણું બધું મંથન કરવું, ઘણું બધું પેલું કરવું. આજે જાઉં, ગઈકાલે જાઉં અને આવતીકાલ જાઉં, એ બધાના સરવાળાને આધારે નિર્ણય લીધો છે, કોઈ અપેક્ષા નથી.
હમ.
અને એ બધા જ મારા લાગણીના સંબંધ છે. એ લોકો પણ જાણે છે કે આ લોઢાનો માણસ છે. એક વખત ગરમ થઈને પીગળીને આકાર સ્વરૂપ નક્કી કરીએ પછી પાછો એને ઢાળવો વાળવો એ અઘરું નથી, એ ભાઈ એ સહેલું નથી. અને બધાને બધાને એ પણ ખબર છે કે મને કંટ્રોલ કરવો, મને ડાયજેસ્ટ કરવો, મારા વિઝનને સમજી શકવું, મારી લોકશાહીની વાસ્તવિક ચિંતાને સમજી શકવું એ બધાના ગજાની વાત નથી.
હમ. હમ.
મને હું એમએલએ બનું કે ના બનું શું ફેર પડે, હું એમપી બનું કે ના બનું શું ફેર પડે, અને મારે ક્યાંય બદલો લેવો હોય તો હું આ થોડો કરું.
હમ.
હું ફરીથી રિપીટ કરું કે કઈ વિધાનસભામાં મારી પાસે પાંચ થી પંદર હજાર મત નથી.
હમ.
ગમે એને પાડવા હોય તો પાડી દઈએ, પણ એ લાઈનનો હું માણસ નથી. કદાચ કોઈને કોઈ પણ પ્રકારની હવા હોય તો એ લોકશાહીમાં અને રાજકારણમાં એ હવા કાઢવા માટે ચૂંટણી ટાઈમે તમારી પાસે પિન હોવી જોઈએ. મારી પાસે તો મજબૂત મજબૂત પિન છે.
બિલકુલ.
અનેક વિધાનસભાઓમાં હું પાંચ થી પંદર હજાર મત આમ તેમ કરી શકું, ત્યાં જઈને ખાલી ધામા નાખું તોય. પણ એ તમને નુકસાન કરવાથી મને ફાયદો શું?
બિલકુલ.
હું એવો વિઘ્ન સંતોષી નથી, હું એ પાપના માર્ગે ચાલનારો માણસ નથી. લોકોને અત્યાર સુધીના રાજકારણના અને નેતાઓના અનુભવને આધારે મગજમાં એ ઘૂસી ગયું એટલે આવી સાત્વિક વાતો સાંભળીને કદાચ આપને ગાળો દે કે આમ તો તમે વાતો કરો, આમ ના હોય તેમ ના હોય, પણ આવો નજીકથી ઓળખો.
હમ.
જે લોકો નજીકથી ઓળખે છે એને ખબર છે કે આપણે શું છે. જ્યાં સુધી મને કોઈ સંછેડે નહીં.
હમ.
તમે તમે ક્યારેય આજ સુધી તમે તમારા સિનિયરને પણ પૂછજો કે આજ સુધીમાં ચોથા પાંચમા દિવસે પછી પણ રાજીનામું આપી દીધું હોય અને પાર્ટી એના પ્રત્યે પોઝિટિવ હોય અને એ પોતે પાર્ટી પ્રત્યે પોઝિટિવ હોય એવું ક્યારેય પાસ્ટમાં થયું છે?
હમ. ના, શક્યતા ઓછી.
સાહેબ, બહુ સીધું સાદું ગણિત છે. આપણે કોઈને સંછેડવા નહીં અને સંછેડે એને છોડવા નહીં.
હમ.
જી
બાપુ, મારો છેલ્લો પ્રશ્ન, ભગવાન તમારા સ્વાસ્થ્ય સારું આપે તમને.
જી
જો તમે સારા સ્વાસ્થ્ય સાથે ફરી રાજકારણમાં આવો છો તો પછી આમ આદમી પાર્ટીમાં ફરી ભવિષ્યમાં તમે જોવા મળશો કે પછી હવે રાજકારણનો અંત આણ્યું હોય એવું કહી શકાય આપણે, જો તબિયતની જ બાબત છે?
જી જો સ્વાસ્થ્ય તો ફરીથી કહું
કે પછી કોંગ્રેસ તરફનો રસ્તો હશે, કેમ કે તમે એનએસયુઆઈમાં પણ જે તે સમય હતા, તમે આંદોલન પણ કર્યા, કોંગ્રેસ, તમે મૂળ કોંગ્રેસી પણ છો આમ કહી શકીએ.
જી, તમે તમારી શુભેચ્છા માટે આભાર તમારો. અને પણ હું તમને કહી દઉં કે મારું સ્વાસ્થ્ય અત્યારે પણ સારું છે, માત્ર લાઈફસ્ટાઈલ સાચવવી પડે.
હમ
મેં કહ્યું એ પ્રમાણે ટાઈમે ઊંઘી જવું, જમી લેવું, ટાઈમે દવા લઈ લેવી. વાત આવતીકાલની રહી તો આવતીકાલ તો કોણે જોઈ છે, એટલે હા કે ના બંનેમાં હું આવતીકાલે ખોટો પડી શકું.
હમ હમ હમ
આજે હું તમને હા પાડું અને પછી મારી ઈચ્છા ન મારી ઈચ્છા ન થાય તો હું ખોટો પડું.
બિલકુલ.
આજે હું તમને ના પાડું અને કાલ સવારે ઉપડે, ભાઈ માનવ સ્વભાવ છે, કાલે ઉપડે, વર્ષે ઉપડે કે ચલો તાકાતથી કંઈક કરવું છે તો પણ ખોટો પડું.
હમ હમ હમ
તો એના કરતા બેસ્ટ વે એ છે કે આજનો પાપડ આજે શેકી લઈએ અને જે તે સમયનો પાપડ જે તે સમયે શેકીશું. જી,
ખૂબ ખૂબ આભાર બાપુ, તમે તમારો મહત્વપૂર્ણ સમય આપ્યો, ખાસ કરીને જે ખુલાસા કર્યા તમે, કેમ કે ઘણી બધી ચર્ચાઓ માધ્યમોમાં ચાલતી હતી, રાજકારણ પણ ગરમાયેલું હતું ને તમે તમારો પક્ષ મૂક્યો.
thank you. જી, એક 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 અંડરલાઈન કરવા જેવી વાત છે કે હું પણ તમારી જેમ પાસ્ટનો એક પત્રકાર છું, થોડોક સમય મેં કામ કરેલું છે, બરાબર.
જી. અચ્છા. હમ
પત્રકારત્વમાં સત્ય સુધી પહોંચવા માટે જે તાકાત હોવી જોઈએ એ તાકાત ક્યાંક તો ઓછી થઈ છે અથવા તો એ તાકાતનો આ મેટરમાં ઉપયોગ નથી થયો.
હમ.
જય હિન્દ.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના પૂર્વ નેતા કરશન બાપુ ભાદરકા, જેમણે આપણી સમક્ષ વાતો કહી છે. તેમણે જણાવ્યું છે કે તેઓ પ્રવાસ નહોતા કરી શકતા, તેના કારણે તેમના સ્વાસ્થ્યના પગલે તેમણે રાજીનામું આપ્યું છે, પરંતુ એ ઘણી બધી વિવિધ માધ્યમોમાં ચર્ચાઓ ચાલી હતી, તેનો અંત પણ તેમણે આણ્યો છે ને તેમનો કોઈ અણબનાવ પાર્ટીમાં કોઈની જોડે નહોતો ને હાલ તેઓ આરામ ઈચ્છતા હતા ને તેના જ કારણે તેમણે આ પ્રકારનો નિર્ણય લીધો હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.